આમોદ શહેરમાં મનોરંજન માટે બનાવેલ બંધ હાલતની ભાગ્યોદય ટોકીઝની મિલકત માટે સામ સામે પોલીસ ફરિયાદ દાખલ. આમોદ ખાતે એક વકીલ અને ડભોયા સમાજ વેપારીઓ વચ્ચે મિલકત બાબતે ઉગ્ર બોલાચાલી થતા છૂટા હાથની મારામારી. આમોદ ખાતે આવેલ ભાગ્યોદય ટોકીઝ મિલકત વર્ષોથી વિવાદિત રહેલ હોય, જે અંગેનો કેસ નામદાર કોર્ટ પાસે ચાલતો હોય, જેમાં એક પાર્ટીના વકીલ તરીકે આમોદના રહેવાસી મકબૂલભાઈ રાણા હોય, જે ભાગ્યોદય ટોકીઝ જર્જરિત થયેલ હોવાથી નગરપાલિકા તરફથી બિલ્ડિંગ ઉતારી પાડવાની નોટિસ મળેલ હોવાની બિલ્ડિંગ ઉતારવાની કામગીરી દરમિયાન ડભોયા સમાજના મિલકતમાં ભાગીદારી ધરાવતા વ્યક્તિઓ બિલ્ડિંગ ઉતારવાની ના પાડતા મકબૂલ વકીલ સાથે ઉગ્ર બોલાચાલી થયેલ હતી, જે બોલાચાલી વધુ ઉગ્ર બનતા મારામારીના દ્રશ્યો સર્જાયા, જેમાં ઈજાગ્રસ્ત થતા વ્યક્તિને આમોદ રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા. જે મામલો આમોદ પોલીસ સ્ટેશનને પહોંચતા આમોદ પોલીસ દ્વારા બંને પાર્ટી સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
શું નામ?
મકસૂદ હુસેન ગુલામભાઈ ડભોયા.
શું થયું હતું?
અમારી મિલકત બાબત મગજમારીમાં અમને મારેલા છે મકબૂલભાઈ વકીલે અને એમના માણસોએ, જે ટોકી ઉતારવા આવેલા તે અમારા સ્ટે હોવા છતાં પણ દાદાગીરી કરીને અમને, મારા ભાઈને ને અમને મારેલા છે. મને આ બે જગ્યાએ, ત્રણ જગ્યાએ વાગેલું છે અહીં ને ધાડીઓ લઈને મારેલા છે, ઝપાઝપી કરે છે. ડાંગો ધારિયાથી અમને બહુ ખૂબ જ મારેલા છે. અમે આરોગ્ય દવાખાને એડમિટ થયેલા છે.
પોલીસ ફરિયાદ કરી આપ?
હા, પોલીસ ફરિયાદ બી અમે કરેલી છે, અગાઉથી બી કરેલી છે અને આજે પણ કરેલી અમે.
મારી નાખવાની ધમકી આપી.
એ મારી નાખવાની બી મકબૂલભાઈ વકીલે, જાતે વકીલે અમને મારી નાખવાની ધમકી પણ આપેલી છે કે હવે આવી તમારી મિલકતમાં આવીશું તો અમે મારી નાખીશું હવે, એ ધમકી પણ આપેલી છે આજે. પછી અમને માર્યા બી, મારા ભાઈને બી મારેલો છે. એનું અમારા પર વીડિયો પણ છે અમારી પાસે ને કોર્ટનો અનાદર કરે, સ્ટે ઓર્ડર બી છે અમારી પાસે. કોર્ટનો અનાદર કરે છે જાતે મકબૂલભાઈ વકીલ.
હું અમારી આમોદ નગરમાં આવેલી અમારી ટોકીજ, તેમાં અમે માલિક છે, પણ અમારી ટોકીઝમાં જે અમારી માલિકી હક છે અમારો, અમને પૂછ્યા વગર મકબૂલ વકીલ કોર્ટનો સ્ટે છે તો પણ જેસીબી લઈને આવી આ માથાભારે વકીલ. અમે કંઈ પૂછવા ગયા કે શું કામ, હમણાં હજુ તો સ્ટે છે અમારે, તો અમને હોકી લઈ ને મારી પર ઉતરી આવેલા છે. માથાભારે વકીલ અમને મારા મારીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે, જે અમારી પાસે વીડિયો પણ છે. અને જેસીબીવાળા ભાઈએ પણ અમારા ભાણાને મારેલા છે, તેનો પણ વીડિયો છે. ને ખોટી દાદા કે હવે પછી જો અહીંયા આવ્યા તો મારી નાખીશ, આ જગ્યા પર હવે આવતા નહીં.
ને ધાર્યું લઈને મારેલા છે અમને.
આ બધી મિલકત હવે મારી થઈ ગયેલી છે, મારી પાસે પાવર ઓફ એટર્ની છે, એ બધું બોલી ધાક ધમકી આપી અમને ત્યાંથી ભગાડી મૂક્યા છે ને એને જોખમીને જુલમ ગુજારેલ છે અમારી ઉપર.
ને કબજો લઈ લીધો છે, બે હરામનો કબજો લઈ લીધો છે. એ વકીલ આમોદ વકીલની ઉપર એક કલંક છે, એ વકીલ નથી, એ વકીલ પણ જ નથી. એને વકીલ થઈને આવું ના કરે, એ વકીલ થઈને આતંકવાદી જેવું કામ કરે છે.
જે વકીલ થઈ આવા કૃત્ય કરે તે શોભાદાયક નથી. જે વકીલને આવું કૃત્ય શોભે એવું નથી, માટે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ને આ માથાભારે વકીલને ઉપર અગાઉ પણ અમારી ઉપર હુમલા કરેલા છે, તેની પણ અમે ફરિયાદો અને અમે થયેલી છે.
અગાઉ બી અમે
અગાઉ પણ લેન્ડ ગ્રેબિંગમાં ગુનામાં અમે એને બચાવેલો છે સમાધાન કરીને, નહીં તો એની સનદ પણ જાત ને 7 વર્ષ જેલમાં રહે.
એને.
પણ અમે એને એક આમોદ ગામના એક અમે વેપારી માણસ છે, હમણાં આ બધું શોભે નહીં, એના માટે અમે એને સાથે સમાધાન કરી ને એની પેલી શહેનાજબેનનું મકાન જે તોડાવેલું હતું એની આડમેની રીસ લાખી આ બધું અમારું ટોકીઝ ઉપર એ હુમલો કરે છે, વારંવાર જેસીબી લઈને આવે છે અને તોડવાની કોશિશ કરે છે.
કોર્ટના હુકમ મુજબ જૂની ભાગ્યોદય ટોકીઝ જે સિટી સર્વે નંબર 3110 તથા 3111 છે, તેના મૂળ માલિકોએ જે પરમિશન કોર્ટમાં માંગેલી તે પરમિશન આવી જતાં હું એડવોકેટ હોય એની ઉતારવાની કામગીરી કરતા હોય તો આજ રોજ સામાવાળા તત્વો ગેરકાયદેસર મંડળી બનાવી અને અમો એડવોકેટ તથા અમારા પરિવાર તથા મજૂરો પર હુમલો કરેલો હોય અને અમને ખોટા કેસમાં ફસાવવા પ્રયત્ન કરેલો હોય. અમારી પાસે નામદાર કોર્ટનો હુકમ હોય, નામદાર કોર્ટનો હુકમ બી આ અસામાજિક તત્વો માનતા નથી અને કાયદો હાથમાં લઈને ફરે છે. એવા તત્વો સામે અમે ન્યાય માટે આગળ લડીશું.